Delhi blast કેસમાં સૌથી મોટો ખુલાસો લાલ કિલ્લા પાસે થયો છે આતંકી હુમલો. સૂત્રોના હવાલેથી આ જાણકારી. કારમાં મૂકવામાં આવ્યો હતો વિસ્ફોટનો સામાન. સુરક્ષા એજન્સીઓને આત્મઘાતી હુમલાની શંકા છે. સ્પેશિયલ સેલને કેટલાક મહત્વના પુરાવા હાથ લાગ્યા છે. CISFની ટીમ પણ તપાસ માટે ઘટના સ્થળે પહોંચી છે. દિલ્હીમાં આત્મઘાતી હુમલો થયો હોવાની અત્યારે આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જે વ્યક્તિ કારમાં જે બેઠો હતો એ વ્યક્તિ 2 થી 2.5 કલાક જેટલો કારમાં બેઠેલો જ હતો, કારમાંથી નીચે પણ નહોતો ઉતર્યો. એ પ્રકારની પણ અત્યારે સૂત્રોના હવાલેથી આ માહિતી મળી રહી છે. આ સૌથી મોટો ખુલાસો થઈ રહ્યો છે. સ્પેશિયલ સેલને કેટલાક મહત્વના પુરાવા મળ્યા છે, જેમાં એ પણ સામે આવ્યું છે કે આ આત્મઘાતી હુમલો છે. CISFની ટીમ પણ તપાસ માટે ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. દિલ્હી બ્લાસ્ટ કેસમાં આ સૌથી મોટો ખુલાસો થઈ રહ્યો છે. કારમાં વિસ્ફોટનો સામાન મૂકવામાં આવ્યો હતો અને જે વ્યક્તિ કાર ચલાવી રહ્યો હતો એ આતંકી એ કારમાંથી 2.5થી 3 કલાક જેટલો ઉતર્યો પણ ન હતો અને આ આત્મઘાતી હુમલો હોવાની અત્યારે સૂત્રોના હવાલેથી જાણકારી મળી રહી છે. આ દિલ્હીમાં લાલ કિલ્લા પાસે ગઈકાલે સાંજના સમયે વિસ્ફોટ થયો, કારમાં વિસ્ફોટ થયો, i20 કારમાં વિસ્ફોટ થયો, જેમાં 9 લોકોના મૃત્યુ થયા, 20 જેટલા લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે અને ત્યાર પછી આખા દેશમાં સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.